આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, માણસોનું મુલ્ય વધારે બોલવાથી થતું નથી, પણ યોગ્ય સમયે અને યોગ્ય બોલવાથી જ એનું મૂલ્ય વધે છે. મિત્રો, આ વાર્તાની ભૂમિકા આપણને એમ કહે છે કે બહુ વધારે પડતું બોલીને આપણે કિંમત વધારી શકતા નથી, પણ યોગ્ય સમયે અને એમાંય પાછું યોગ્ય વાત એ જો આપણે કરવામાં આવે તો માણસનું મૂલ્ય વધે છે. કેટલાક માણસો એવા છે કે જે યોગ્ય સમયે બોલવાની જરૂરિયાત હોય ત્યાં પણ બોલતા નથી. એને ખબર હોય કે મારે આ બોલવું જોઈએ તો પણ બોલતા નથી. એ માણસોનું મૂલ્ય પણ નથી થતું. અને જો બહુ ઝાઝું બોલનાર માણસો પણ મૂલ્ય જળવાતું નથી. અને આ વાતને સમજાવવા માટે મારે એક બહુ નાની એવી લગભગ પંચતંત્રની ભૂમિકા ઉપરની જેવી વાર્તા કહેવી છે. આપણને ખબર છે કે પંચતંત્રની અંદર તો હંમેશા કોઈને કોઈ પ્રાણી, પશુ કે પક્ષીની જ વાત હોય છે અને એના અનુસંધાનમાં જ આપણને કોઈને કોઈ માર્ગદર્શન આપે છે. ત્યારે એક વખત એક સંત યુવાનોને સમજાવતા હતા કે તમે કેવું બોલો છો, ક્યારે બોલો છો અને કયા પ્રકારનું બોલો છો, એના ઉપરથી તમારું પોતાનું મૂલ્ય નક્કી થતું હોય છે. બહુ વધારે પડતા બકબક કરી અને બિનજરૂરી ખોટી બાબતો વાતો કરનારા એનું મૂલ્ય ટકતું નથી. એટલે કે સંત એમ કહેતા હતા કે બહુ ઝાઝા વાતોડિયા માણસોનું મૂલ્ય સમાજમાં હોતું નથી. અને એ વાતને સમજાવવા માટે સંતે એક વાર્તા કરી કે આપણને ખબર છે કે આપણે સૌથી પહેલાં આપણને ખબર છે કે કુકડો છે ને, એ કુકડો વહેલી સવારે એકદમ સારી રીતે કુકુ એનો પોતાનો અવાજ કાઢે છે અને બધાને જગાડે છે. અને ત્યાર પછી આખા દિવસમાં એ કુકડો ક્યારેય બોલતો નથી. ક્યારેય બોલતો નથી એટલે સાવ બોલતો નથી એવું નથી, પણ બધાને અવાજ મોટો કરીને સંભળાવવા સુધીનો બોલતો નથી. જ્યારે તમને ખબર છે કે સવારમાં પોરમાં એકદમ એકદમ શાંત વાતાવરણ હોય અને શાંત વાતાવરણમાં સૌને જગાડવા માટે આ કુકડો જો હોય આસપાસના ભાગમાં, તો એ કુકડો એ બોલી અને બધાને જગાડે છે અને એ આપણને સૌને સમાજને ગમે છે.
ત્યારે પેલા જે બધા હતા એ કે વાત બરોબર છે. પછી એને પૂછે છે કે હવે મારે તમને એમ કહેવું છે કે ચોમાસાના સમયની અંદર એક ખાડાની અંદર, મોટા ખાડાની અંદર કેટલાક દેડકાઓ હોય છે અને આપણને ખબર છે કે એ દેડકાઓ 24 કલાક સુધી ડ્રાઉ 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 કરે રાખે છે. રાતનાય શાંત રહેતા નથી, રાત્રે પણ બોલતા જ હોય છે અને એ ડ્રાઉ ડ્રાઉ એનું કોઈ દી મૂકતા નથી. એટલે આપણને ખબર છે કે એ અવાજ આપણને ગમતો નથી અને એ આપણે એનાથી નફરત કરીએ છીએ. કુકડાના અવાજને સ્વીકારી છીએ, કુકડાના અવાજમાં મધુરતા છે, કુકડાના અવાજની અંદર કંઈક આપણને સૂચન છે કે આપણે સવારે વહેલા ઉઠી અને કામમાં જોડાઈ કામ કરશું, આપણે સૂતું ન રહેવાય, મોડે સુધી સૂઈએ તો બરોબર ન કહેવાય. એટલે કે સૂરજ ઉઠતા પહેલાં કુકડા આપણને જગાડવા માટેનો પ્રયત્ન કરે છે. અને આ જે છે એ આપણને રાત આખી પડખે જો આવું કોઈ ખાબોચિયા ભર્યા હોય તો રાત આખી ડ્રાઉ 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 કરી અને આપણને સુવા પણ દેતા નથી. એટલે કે આ વાર્તાની ભૂમિકા આપણને એમ કહે છે કે આ જે દેડકાઓ છે એની કોઈ કિંમત જ નથી અને આ જે કુકડાઓ છે એને આપણે બહુ સારી રીતે આપણે સમજીએ છીએ. આ સમાજની અંદર પણ કેટલાક દેડકા જેવા છે અને કેટલાક એવા છે કે જે કુકડા જેવા છે. અને દેડકા જેવા એટલે જ્યાં ને ત્યાં બોલતા જ હોય, આખો દિવસ બક બક બક. એમાં બોલવાની ભૂમિકામાં પણ એકની એક જ વાત હોય, ડ્રાઉ ડ્રાઉ ડ્રાઉ, અને એ વાતને વાગોળ્યા જ કરતા હોય, એકની એક વાત વાગોળા કરે, એમાંય પોતાના અનુસંધાનની વાતો વધારે કરતા હોય. એટલે આ કુકડાઓ નહીં પણ જે દેડકાઓ બોલે છે એ પોતે હાજર છે, પોતે અહીંયા હાજર છે એ બતાવવા માટે ડ્રાઉ ડ્રાઉ કરે છે. એમ આપણા માણસો પણ આપણા અહમને સાચવવા માટે આપણે મોટી મોટી વાતો કરતા હોય છે. જ્યારે કુકડા એટલે કે બહુ સારા માણસો જે ખરેખર મજાનું બોલે, સુંદર બોલે અને જરૂરિયાત પ્રમાણે માત્ર સવારમાં જ બોલે. એનો અર્થ એ થયો કે જ્યારે જરૂરિયાત હોય ત્યારે બોલે. તમે કોઈ માણસ ખોટું કરતો હોય અને તમે એની પાસે હાજર હો અને તમે એ વખતે એ ખોટું કરે છે એની વાત તમે જો એને ન કહો તો તમે યોગ્ય જગ્યાએ બોલ્યા નથી એમ કહી શકાય. પણ બોલતી વખતે એને ઉતારી પાડવાની ભૂમિકામાં નહીં, પણ જેમ આપણને ખબર છે કુકડાની જેમ મધુર શબ્દોમાં માર્ગદર્શન આપતા હોય એ રીતે મધુર ભાષામાં તમે એને વાત કરવી જોઈએ. કોઈક વખતે બે ઝઘડતા હોય અને એ વખતે તમે જઈ અને સમજાવવાનો પ્રયત્ન કરો ગમે તેટલો, એનો કોઈ અર્થ જ નથી. કારણ કે એ બંને નક્કી જ કર્યું છે કે આપણે એકબીજાએ ઝઘડવું જ છે. પછી તમે ત્યાં ગમે તેટલો પ્રયત્ન કરશો, ત્યાં જવાનો કોઈ અર્થ નથી. એ જગ્યા તમારે બોલવા માટે નથી, એ જગ્યાએથી તમારે ચાલ્યું જવું જોઈએ. અને એ ભૂમિકાની વાત થઈ એટલે કે સમાજની અંદર કેટલીક વખત કેટલાક માણસો, દાખલા તરીકે કુટુંબની વાત કરીએ તો કુટુંબની અંદર પણ ક્યારેક ક્યારેક કોઈ નબળી બાબત બની હોય, બે વ્યક્તિ વચ્ચે વિવાદ થયો હોય, ત્યારે કોઈ માણસ જો ખરેખર એ વિવાદના અનુસંધાનમાં જો બોલે નહીં, માર્ગદર્શન ન આપે, તો એ વાત બરોબર નથી. સમય માર્ગદર્શન આપવાનો છે, જો આપી શકતા હોઈએ તો. પણ સમયે તમે માર્ગદર્શન ન આપી શકો તો પછી તમે એને સાચી વાત નહીં કહી શકો. એને કહી શકો કે આ રીતે ન બોલી શકાય, આ રીતે ઝઘડો ન કરી શકાય. અને આ ભૂમિકા ઉપર જે સંતે છે એને કેટલાય દાખલા આપ્યા. મારે બધા જ દાખલા આપવા નથી, કારણ કે આપણે વિડીયોની મર્યાદા સમજી અને મારે એટલું જ કહેવું છે કે દરેક માણસે માત્ર ને માત્ર હંમેશા યાદ રાખો કે બોલવું ચોક્કસ જરૂરી બોલવું, ઉત્તમ બોલવું, પણ જ્યાં બોલવાની જરૂર હોય ત્યાં બોલવું. જ્યાં બોલવાની જરૂર નથી ત્યાં ગમે તેટલી આપણી જાણકારી હોય, ગમે તેટલા વિદ્વાન હોઈએ, ગમે તેટલા હોશિયાર હોય, પણ આપણી હોશિયારી બતાવવાનો પ્રયત્ન ન કરો અને શક્ય ત્યાં સુધી મર્યાદામાં બોલવા માટેની જો ટેવ વિકસાવશો તો સમાજમાં તમારી કિંમત રહેશે. તમે સાવ બોલવાનું બંધ કરશો, મૌન થઈ જશો અને સાવ શરમાળપણે તમે તમારી વાતને રજૂ નહીં કરો તો પણ તમે દુનિયામાં ફેંકાઈ જશો. કેટલું બોલવું, કેવી રીતે બોલવું, કયા પ્રકારનું બોલવું, એને માટેનું શિક્ષણ લઈ આપણા સંતાનોને તૈયાર કરો એમ આ વાર્તાની ભૂમિકા આપણને એમ કહે છે. સૌને ધન્યવાદ.